અમદાવાદ ગ્રામ્યમાં ડબલ મર્ડરના આરોપીને ગ્રામ્ય એલસીબી ટીમે ઝડપી પાડ્યા ચાંગોદરના ચાચરવાડી વાસણામાં બે શ્રમિક મહિલા કે જે બંને કૌટુંબિક દિરાણી જેઠાણી હતા તેમના હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા સવારે મજૂરી કામે નીકળેલી મહિલાઓની લાશ મળતા ગ્રામ્ય પોલીસે હત્યાનો ગુનો નોંધી ટીમો બનાવી ભેદ ઉકેલવા કામે લગાડી હતી મટોડાના વિજયભાઈની પિસ્તાલીસ વર્ષીય માતા જનતબેન સોલંકી અને કૌટુંબી દાદી સોમબેન સોલંકી કુટુંબી દેરાણી જેઠાણી હોવાથી સાથે મજૂરી કામ કરતા હતા ગત સોમવારે સવારે બંને મજૂરી કામે ભંગાર વીણવા નીકળ્યા હતા વિજયભાઈ સાંજે ઘરે આવ્યા ત્યારે કૌટુંબીભાઈએ આ બંને મહિલાઓ ઘરે ન આવ્યા હોવાની જાણ કરી હતી વિજયભાઈ સહિતના લોકોએ જનતબેન અને સોમબેનની શોધખોળ કરી હતી શોધખોળ દરમિયાન ચાંચરવાડી વાસણા નજીક ભંગારવાળાની પૂછપરછ કરતાં આ બંને મહિલાઓના મૃતદેહ મળી આવતા ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી ગ્રામ્ય એલસીબી એસઓજી ડોગ સ્કોડ સહિતની ટીમે આરોપીને ઝડપી લેવા આજુબાજુના સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સેલની મદદથી તપાસ કરતા ભોલે લાલમન ઉપર શંકા જતા તપાસ કરતા આરોપી મધ્યપ્રદેશ ખાતે ભાગી ગયેલ જણાતા ગ્રામ્ય એલસીબીની ટીમે ભોલે લાલમનને પ્રતાપપુર મધ્યપ્રદેશથી ગણતરીના દિવસોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કમલેશ ડાભી ડીજીએન ન્યૂઝ અમદાવાદ ચૌદ એપ્રિલ ના જે લગભગ વાર દસ વાગ્યા થી બપોર એક વાગ્યા ને વચ્ચે એક બનાવ બન્યો હતો એ બનાવ માં બે લેડી તેમનું નામ સોનબેન અને જતનબેન છે એ બંને દેરાણી જેટાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનો કામ કરતા હતા બને એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી દસેક વાગ્યા ઓર એની લાશ મળી હતી એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે

અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ વન ફિફ્ટી સીસીટીવી કેમેરા ચેક કર્યા લગભગ પચાસ થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી ગઈ જોઈએ આજે આરોપી જે છે એ આરોપી એકવાર પ્રાંતિએ થઈ શકે છે અને એના આધારે અમે એક એમપી ના ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી આ એલસીપી ના ટેકનિકલ એનાલિસિસ ના આધારે એને ગોતવામાં આવ્યો છે ઓર આ જે આરોપી જે છે આરોપી અહીંયા એક કંપનીમાં નોકર કરીને કંપની છે અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આ જે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલા એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી એને પછી જે જે બીજા જે સોનબેન છે જે 75 યર ઓલ્ડ છે એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરી થી એને બનેને મોત નિપજાવી હતી ઓર આ જે મર્ડર માં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે

લગભગ અગિયાર સાડ વાગ્યા ના આસપાસ હતી ઓર આ જે જગ્યા છે આ લગભગ સુનસાન જગ્યા છે છે ઓર તમામ કચરો નાખવામાં આવે આ જે બંને લેડી છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો બીનવા ગઈ એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી એને મધ્ય પ્રદેશમાં એને વિરુદ્ધ ગુના છે કે કેમ આ અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે